હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ લીલી તુવેરના વડાની રેસીપી. આમ તો આપણે લીલી તુવેરમાંથી કચોરી બનાવીને તૈયાર કરતા હોઈએ છીએ, પરંતુ કચોરીમાં મેંદાનો લોટ અને બટેકાનો ઉપયોગ થતો હોય છે, તો અમુક લોકોને તે પસંદ હોતું નથી. તો જો તમને પણ કચોરી ખાવી ગમતી હોય અને તમને મેંદાનો લોટ અને બટેકા પસંદ ન હોય તો આ રીતે તમે તુવેરના વડા બનાવીને ખાઈ શકો છો. આ વડામાં તમને કચોરી અને પેટીસ બંને વસ્તુનો સ્વાદ એક જ સાથે મળી જશે. તો રેસીપીમાં કોઈ પણ સ્ટેપ મિસ ન થઈ જાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. સૌ પહેલાં એક મિક્સર જારમાં અડધો કપ વટાણા અને અડધો કપ લીલી તુવેર લઈ લેશું. તેમાં એક ટુકડો આદુનો અને બે તીખા ઝીણા સમારેલા મરચાં ઉમેરી દેશું. થોડા લીલા ધાણા ઉમેરી ઢાંકણ ઢાંકી પાણી ઉમેર્યા વગર અધકચરું એવું દળી લેશું. તો આ રીતે અધકચરી એવી પેસ્ટને તૈયાર કરવાની છે. ચમચીમાં લઈ તમને ઝૂમ કરીને પણ બતાવું. આ રીતે અધકચરું એવું દળેલું છે. તમારે વટાણાનો ઉપયોગ ન કરવો હોય તો એકલી તુવેરથી પણ તમે બનાવી શકો છો. હવે વડાનું બહારનું લેયર બનાવવા માટે એક કપ ચણાના લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. થોડું પાણી એડ કરી અને લોટને ફેટી લેશું. લોટમાં જરા પણ ગાંઠા ન રહે તેના માટે લોટને આપણે ચાળીને જ લેવાનો છે. તો તમે જોઈ શકશો આ રીતનો રિબન જેવો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેમાં એક પિંચ જેટલો ખાવાનો સોડા ઉમેરી દેશું. ફરી પાછું લોટને આ રીતે ફેટી લેશું. તો હવે આપણું એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. જો તમને આ રીતે રિબનની જેમ ન સમજાતું હોય તો ચમચીને આ રીતે લોટમાં પલાળીને જોઈ લેવાનું. ચમચી આ રીતે એકદમ સરસ લોટ સાથે કોટ થઈ જાય છે. આંગળીથી આપણે આ રીતે ચેક કરી લેવાનું. હવે એક પેનમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી દેશું. રાઈ બધી તેલમાં ફૂટી જાય ત્યારબાદ એક ચમચી જેટલા કાજુના ટુકડા ઉમેરી દેશું. તમારી પાસે કાજુ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેશું. અડધી ચમચી જેટલી વરિયાળી ઉમેરી દેશું. અડધી ચમચી જેટલા ધાણાને મેં ખાયણી દસ્તીમાં વાટીને ઉમેરેલા છે. ચપટી જેટલી હિંગ ઉમેરી દેશું. ધાણા અહીં ચોક્કસથી ઉમેરવાના. ધાણાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. બધી વસ્તુ તેલમાં એકદમ સરસ સંતળાઈ જાય ત્યારબાદ આપણે પીસેલા વટાણા અને તુવેરનું મિશ્રણ ઉમેરી દેશું. ચમચાથી તેને મિક્સ કરી લેશું અને ધીમા તાપ ઉપર એકથી બે મિનિટ સુધી તેને થવા દેશું. ચમચાની મદદથી વચ્ચે વચ્ચે આ રીતે તેને ફેરવતું રહેવાનું, જેથી કરી અને તળિયે બેસી ના જાય. હવે બધું એકસરખું મિક્સ થઈ ગયું છે, તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. આપણે લોટમાં મીઠું ઉમેરેલું છે તો મીઠું આપણે સાચવીને ઉમેરવાનું છે. ચપટી જેટલી હળદર ઉમેરી દેશું અને એકાદ મિનિટ સુધી ધીમા તાપ ઉપર તેને થવા દેશું. હવે આ મિશ્રણમાં બાઇન્ડિંગ આપવા માટે આપણે તેમાં ચોખાના પૌવા ઉમેરીશું. એક કપ જેટલા ચોખાના પૌવાને મેં પાણીમાં પલાળી અને કોરા કરી લીધા છે. પૌવાને આ રીતે કોરા કરીને જ લેવાના છે. તેમાં જો જરા પણ પાણીનો ભાગ રહી જશે તો આપણું આ મિશ્રણ ઢીલું થઈ જશે અને તેના વડા સરખા નહીં બને, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અડધા અડધા કરી અને આપણે બે વખત પૌવા ઉમેરેલા છે. એકી સાથે પૌવા નહીં ઉમેરી દેવાના. મિશ્રણમાં જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે પૌવા ઉમેરવાના. મેં એક કપ જેટલા ટોટલ પૌવા લીધેલા છે.
તમે પૌવાની જગ્યાએ બાફેલા બટેકાનો પણ ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું અને એકાદ મિનિટ સુધી તેને ધીમા તાપ ઉપર થવા દેશું. હવે તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું, એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર ઉમેરીશું. હળવા હાથે બધું મિક્સ કરી લેશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. હવે તેને આપણે ગેસ પરથી નીચે ઉતારી લેશું. તો તમે જોઈ શકશો એકદમ સરસ ચટપટો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે હાથ લગાવી શકીએ એવું મિશ્રણ ઠંડુ કરી લેશું. હાથેથી અડીએ અને ગરમ ન લાગે ત્યાં સુધી આપણે તેને ઠંડુ કરી લેવાનું. ત્યારબાદ તૈયાર કરેલા આ મિશ્રણમાંથી એક એક ચમચી જેટલું મિશ્રણ આપણે હાથમાં લઈ લેવાનું અને તેના આ રીતે નાના નાના બોલ બનાવી લેશું. તમારે જે સાઇઝના વડા બનાવવા હોય એવડા બોલ બનાવીને તૈયાર કરી લેવાના. મેં આ રીતે મીડિયમ સાઇઝના બધા જ બોલ તૈયાર કરી લીધા છે. હવે બધા જ લુવા આ રીતે તૈયાર કરી લીધા છે. હવે જે ચણાનો લોટ તૈયાર કરીને રાખેલો હતો તેમાં બધા લુવાને પલાળી દેવાના. ચમચીની મદદથી આ રીતે થોડું થોડું ઉપર બેટર રેડી દેશું, જેથી કરી અને વડા ચારે બાજુ ચણાના લોટથી એકદમ સરસ કોટ થઈ જશે. આ બાજુ ગેસ પર તેલ ગરમ કરવા પણ રાખી દીધું હતું. તો હવે બધા વડાને આપણે તેલમાં તળી લેશું. એકદમ ધીમા તાપ ઉપર જ વડાને તળીને તૈયાર કરવાના છે. પેનમાં જેટલા છૂટા છૂટા વડા સમાય એટલા ઉમેરી દેવાના. વડા સામસામે ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું અને વડાને એકદમ ધીમા તાપ ઉપર જ તળવાના છે. એક મિનિટ પછી વડાને ઝાડાથી આ રીતે ફેરવી લેશું. તરત જ વડાને નથી ફેરવવાના. તો ધીમા તાપ ઉપર વડાને તમે તળશો એટલે વડા જરા પણ તેલ પણ નહીં પીવે અને જરા લાલ પણ નહીં થાય. તમે જોઈ શકશો એકદમ સરસ વડા ચડી ગયા છે અને તેને જરા પણ તેલ નથી પીધું. આ રીતે બધા વડાને આપણે તૈયાર કરી લેશું. ગેસની ફ્લેમને એકદમ લો રાખેલી છે. જેટલા વડા સમાય એટલા ફરી પાછા આપણે ઉમેરી દેશું. સામસામે ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. પેનમાં જેટલા છૂટા છૂટા વડા સમાય એટલા જ ઉમેરવાના. એક મિનિટ સુધી તેને થવા દેવાનું અને ત્યારબાદ ઝાડાની મદદથી આ રીતે તેને ફેરવી લેશું. બંને બાજુ એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું. તો ધીમા તાપ ઉપર જ આપણે આ કામ કરવાનું છે. માત્ર બે મિનિટમાં આપણા વડા એકદમ સરસ ચડી જશે. તમે જોઈ શકશો વડા હવે એકદમ સરસ ચડી ગયા છે. બધા વડાને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. વડાએ જરા પણ તેલ નથી પીધું અને જરા લાલ પણ નથી થયા. તો તૈયાર કરેલા વડાને મેં ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરેલા છે. તમને ગ્રીન ચટણી સાથે પસંદ હોય તો તમે તેની સાથે પણ સર્વ કરી શકો છો.
તમે જોઈ શકશો, એકદમ સરસ પરફેક્ટ વડા બનીને તૈયાર થયા છે. તમને અંદરથી તોડીને પણ બતાવું. તો ફ્રેન્ડ્સ, મારી રેસીપી પૂરી જોયા પછી જો તમને સારી લાગે તો મારા વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને મારી આ તુવેરના વડાની રેસીપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.